ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. વિડીયો શરૂ કરીએ એના પહેલાં આપણા પ્લેટફોર્મ પર ગઈકાલે અને આજે સવારથી જે મહત્વપૂર્ણ અપડેટ આવી છે, જેવી કે વિદ્યુત સહાયક જુનિયર એન્જિનિયરની ભરતી આવી છે, વિડીયો બનાવી લીધો છે. આ ઉપરાંત જીપીએસસી તરફથી ઘણી બધી નવી નવી અપડેટ આવી છે દોસ્તો. એના પછી વાત કરીએ તો સાબરમતી રિવરફ્રન્ટની અંદર સુપરવાઇઝરની નવી ભરતી આવી છે, એ પણ જોઈ લેજો. જીએસએસબી ગુજરાત ગૌણ સેવાની નવી નવી ભરતીઓની અપડેટ આવી છે, તો એ પણ એકવાર ચેક કરી લેજો. હવે આજની વિડીયોમાં વાત કરીશું આપણે આર્મી સ્કૂલની અંદર શિક્ષક ભરતીની. આર્મી સ્કૂલના અંદર શિક્ષક બનવા માંગતા અને શિક્ષક બનીને નોકરી કરવા માંગતા ઉમેદવારો માટે ઘણી સરસ મજાની ભરતી આવી છે. સ્ક્રીન પર અવેલેબલ છે એ પ્રમાણે આર્મી સ્કૂલમાં શિક્ષક થવું હોય તો અરજી કરી શકાશે. એડબ્લ્યુઈએસ રિક્રુટમેન્ટ અંતર્ગત ટીજીટી, પીજીટી, પીઆરટી કેટેગરીના શિક્ષકોની ઓએસટી માટે ઓનલાઈન અરજી કરી શકાય. વધુ ડિટેલમાં સમજીએ દોસ્તો, તો સેના કલ્યાણ શિક્ષક સમાજ અને એડબ્લ્યુએસ દ્વારા ટીજીટી, પીજીટી, પીઆરટીની ભરતી માટે સેના ઓનલાઈન સ્ક્રીનિંગ ટેસ્ટ યાની ઓએસટી માટે અરજીની પ્રક્રિયા ગત 5મી જૂનથી શરૂ કરી દેવાઈ છે. જો ઉમેદવારો આ પરીક્ષામાં ભાગ લેવા માંગતા હોય તેઓ ઓનલાઈન માધ્યમથી સત્તાવાર વેબસાઇટ છે awsindia.com. દોસ્તો, આ વેબસાઇટ પર જઈને ફોર્મ ભરી શકો છો. ઓનલાઈન માધ્યમ સિવાય અન્ય કોઈ પણ પ્રકારે આવેલ અરજીઓ સ્વીકારવામાં નહીં આવે. તો આ વેબસાઇટની લિંક આજની વિડીયોની નીચે તમને મળી જશે. ભરતીની અરજી તમે 16 ઓગસ્ટ સુધી કરી શકાશે, જે ઘણું લાંબુ કહી શકાય. દોસ્તો, મહત્વની તારીખોની વાત કરીએ તો 5 જૂનથી ફોર્મ ભરવાનું શરૂ થયું છે. છેલ્લી તારીખ 16મી ઓગસ્ટ છે. ફી જમા કરવાની છેલ્લી તારીખ 18મી ઓગસ્ટ છે, એટલે કે 2 દિવસ એક્સ્ટ્રા આપવામાં આવે છે. અરજી ફોર્મમાં સુધારો કરવો હોય તો 22થી 24મી ઓગસ્ટ દરમિયાન કરી શકાશે. એડમિટ કાર્ડ આપવાની તારીખ 8 સપ્ટેમ્બરથી શરૂ થશે. પરીક્ષા તારીખ 22થી 23 સપ્ટેમ્બર રહેશે, જ્યારે પરિણામ જાહેર થવાની તારીખ 8મી ઓક્ટોબર રહેશે 2025. દોસ્તો, ફી કેટલી ભરવાની? તો આ ભરતીમાં પરીક્ષામાં સામેલ થવા તમામ વર્ગના ઉમેદવારોએ 385 રૂપિયા ફી ભરવાની રહેશે. ફી ભર્યા માટે ડેબિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડ કે નેટ બેન્કિંગના માધ્યમનો ઉપયોગ કરી શકાશે. પરીક્ષા માટે રિઝર્વ ડેટની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. 21મી સપ્ટેમ્બર 2025ના દિવસે કરવામાં આવશે. કોઈ કારણથી જો આ તારીખોમાં પરીક્ષા નહીં થાય તો તેના માટે રિઝર્વ તારીખની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. કોઈ પણ પ્રકારની અગવડ ઊભી થાય, પરીક્ષાનું આયોજન 22મી તેમજ 23મી સપ્ટેમ્બર 2025ના રોજ કરી શકાશે. દોસ્તો, જાતે ફોર્મ ભરવાનું છે. Army TGT, PGT, PRT online screening test માટે અરજી કરવા સૌપ્રથમ સત્તાવાર વેબસાઇટ છે તેના પર જવાનું છે. ત્યારે online screening test for teacher 2025 માટે રજિસ્ટર લિંક પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ રજિસ્ટ્રેશન પર ક્લિક કરીને માંગેલી વિગતો ભરી રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. ત્યારબાદ માંગેલી વિગતો ભરીને ફોર્મ ભરવાની પ્રક્રિયા પૂર્ણ કરી લેવી. આખરે ઉમેદવાર નિયત ફી ભરીને સંપૂર્ણ ભરેલું ફોર્મ સબમિટ કરવાનું રહેશે. તો આ છે દોસ્તો, આર્મીના અંદર સ્કૂલમાં શિક્ષક થવાની ભરતી. વિડીયો ગમ્યો હોય લાઇક કરો, બીજા સુધી શેર કરો. આવી શિક્ષકોની નવી નવી ભરતીઓની અપડેટ મેળવવા આપણા પ્લેટફોર્મ પર જોઈન થઈ જાઓ. ફરી મળીશું એક નવી શિક્ષકની ભરતીની અપડેટ સાથે. ત્યાં સુધી ગુડ બાય.